નમસ્કાર, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં 31st December પહેલા જ નશાનું સેવન કરતા લોકોને પકડવા માટે SOG દ્વારા SG હાઈવે પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અમદાવાદમાં 31st December અગાઉ SOGની અનેક ટીમ દ્વારા શંકાસ્પદ વાહનો રોકી વાહન ચાલકોને તપાસવામાં આવ્યા હતા. જોકે સામાન્ય રીતે રાતના સમયે ડ્રગ્સ અને ગાંજાનો નશો કરનાર લોકોને પકડવા ચેકિંગ કરવામાં આવતું હોય છે, ત્યારે આજે ભર બપોરે SOG દ્વારા કીટ વડે સેમ્પલ લઈને ચેકિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ કોઈપણ નશો કરનાર મળી આવ્યો ન હતો. SOG દ્વારા નવા વર્ષ અગાઉ શહેરમાં પાર્ટી કરનાર કે ડ્રગ્સ અને ગાંજાનું સેવન કરનાર શખ્સોને પકડવા માટે SG હાઈવે પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન SOG દ્વારા અનેક મોંઘીદાટ ગાડીઓને રોકી ડ્રાઈવરનું કીટ વડે ચેકિંગ કરાયું હતું. આ ચેકિંગ દરમિયાન સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેનું તરત જ રિઝલ્ટ પણ મળતું હતું. SOGની ત્રણ ચાર ટીમ દ્વારા ભર બપોરે ચેકિંગ હાથ ધરાયું હતું. વાહન ચાલકોને રોકીને ડ્રગ્સ કે ગાંજાનો નશો કર્યો છે કે કેમ તે જાણવા માટે સલાઈવા કીટ દ્વારા મોઢામાં મુકાવી લાળના સેમ્પલ લઈ મશીનમાં ચેક કરવામાં આવતું હતું. મશીનમાં ચેક કરતા જ મિનિટમાં જ રિઝલ્ટ મળી આવતું હતું. જો કે અનેક વાહન ચાલકોને ચેક કર્યા, પરંતુ કોઈપણ વાહન ચાલક નશામાં મળી આવ્યો ન હતો. રાતના સમયે ચેક કરવામાં આવે તો પરિણામ મળી શકતું હતું, પરંતુ દિવસે કંઈ મળ્યું ન હતું. એ અંગે SOGના પીઆઈ VS જોશીએ જણાવ્યું હતું કે શહેરમાં ચેકિંગ માટે ચાર પોઈન્ટ નક્કી કરવામાં આવે છે, જેમાં સિંધુ ભવન રોડ, CG road, Vaishno Devi circle અને રામદેવ નગર છે. ડ્રગ્સ એનાલાઇઝર કીટ દ્વારા ચેકિંગ કરવામાં આવે છે. FSLના અધિકારી પણ સાથે છે. જો કોઈએ નશો કર્યો હોય અને કીટમાં સાબિત થાય તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
અલગ અલગ ચાર પોઈન્ટ નક્કી કરવામાં આવેલ છે. સિંધુ ભવન રોડ છે, CG road છે, વૈષ્ણોદેવી સર્કલ છે, રામદેવનગર છે. ત્યાં ડ્રગ એનાલાઇઝર કીટ આપેલી છે, જેને બેઝિકલી સેલાઇવા કીટ પણ કહેવામાં આવે છે. અને FSL અધિકારી ત્યાં સાથે હોય છે. અમારી દરેક ટીમની સાથે પીઆઈ, PSI માણસો, FSL અધિકારી શ્રી. એટલે સલાઈવા કીટ દ્વારા કોઈ શંકાસ્પદ જણાય આવે વ્યક્તિ તો તેનું સેલાઈવા સેમ્પલ લેવામાં આવે છે અને તેને મશીનની અંદર લગાવી અને તેને ચેક કરવામાં આવે છે અને જો પોઝિટિવ આવે તો ધારાધોરણ મુજબની કાર્યવાહી કરવામાં આવે છે.